जय राम राम जय राम जय जय राम राम जय राम जय जय राम सच्चिदानन्द भगवानी जय सनातनध

જ્યારે સત્સંગ સાંભળીએ છીએ ત્યારે સમાધિ કેળવાય છે એટલે આનંદ આવે છે અને સત્સંગ પછી વ્યવહારમાં જઈએ બજારમાં જઈએ ત્યારે વ્યવહારમાં બજારમાં ગયા હોય એવું લાગે છે પણ જે સમાધિ છે એ टेम्परेरी ना होय पण कायमी समाधान એટલે કે કાયમ સમાધાન મારા સિવાય બધી ક્યાં બીજુ જણાતું નથી તો આ ક્યાંક ક્યાંક બીજુ દેખાતું હોય તો એ તો આપડી બહિર મુકતા થઈ તો બહિર મુકતા છે તે પણ હું છું બહિર મુક્તા છે તે નોખી લાગે તો તે જીવની બહિર મુક્તા છે પણ બહિર મુક્તા છે કે પણ હું જ લાગુ તો તે મારી પોતાની ભૂમિકા છે સમાધિત છે તો અહીંયા બને છે છું નોખી એક લાઈન બને છે નોખુ સીમિતાનો એક ભૂમિકા બને છે બીજું જોઈએ ત્યારે બીજું બીજું નથી અને બીજો બીજો નથી ત્યાં હું જ દેખાય ત્યારે હું તો ચૈતન્ય સાગર જેવો વ્યાપક છું હું જીવાતમાં જેવો સાડા પાંચ ફૂટનો નથી મને નાની નાની વસ્તુઓ દેખાય અસીમમાં સીમિતતા છે જ નહીં સીમિતતા જણાતી હોય તો એ બહેર નિવારણ માટે કરી અને આપણે સજગતા રાખવી પડશે बहिर्मुक्ता निवारण थी प्रांत कल्पनाओं बधी निवृत्त थो सत्पुरुषों समागम थी समाधि रूप सत्संग विकास पामेली अपनी बुद्धि के बुद्धि ये शू ये वक्त पुरुषार्थ बनी गये बुद्धि से बुद्धि नहीं बुद्धि रूपी पुरुषार्थ તો એવા પુરુષાર્થ દ્વારા બહિર્મુખ રહેનારો જે અહમ છે પ્રમાતા છે જીવ છે પ્રમાતા એટલે પ્રપંચને પકડીને ચાલે છે તેને પ્રમાતા કહેવાય પ્રપંચ એટલે પાંચ પ્રાણ પાંચ જ્ઞાનેન્દ્રિયો પાંચ કર્મેન્દ્રિયો પાંચ વિષયો પાંચ મહાભૂતો આ પચીસ એ પ્રપંચ છે પ્રપંચની અંદર આટા ફેરા કરે છે તેને પ્રમાતા કહેવાય તો એ પ્રમાતાને પોતાના તત્વજ્ઞાનની પ્રાપ્તિ એ મુખ્ય લક્ષ છે તત્વજ્ઞાનની પ્રાપ્તિ ના થઈ હોય તો પછી એને તે સિવાય એની પ્રાપ્તિનો બીજો કોઈ ઉપાય નથી તો શું પ્રમાતા છે તે જ અહમતા છે પ્રમાતા છે એ જ સીમિતતા છે પ્રમાતા છે એમ કે કે મારી અંદર પરમાત્મા રહેલો છે તો પ્રમાતાને અંદર હોય પ્રમાતાને બહાર હોય આત્માને અંદર બાર નથી પણ સમૂળ કોઈ સમાર ફેરવવાનું હોય સમાધાન કેળવવાનું હોય તો બધે હું છું મન છે તો મન નથી પણ હું છું વિચાર છે તો વિચાર નથી પણ હું છું જગત છે તો જગત નથી પણ મારું વિવર્ત છે એટલે હું છું જે કાંઈ ક્રોધ આવે છે તો ક્રોધ નથી પણ હું છું કામના ઈચ્છા સ્રૂહા વેષ કરુણા ભાવ જ્ઞાન પ્રસંતા આનંદ કે દુખ બધું હું છું બીજો તે બીજો નથી હું છું બીજાની વાણી તે એની વાણી નથી પણ વાણી પણ હું છું અહમતા છોડીએ ત્યારે તો દેખાય જ અને અહમતા છોડ્યું હોય એ વખતે એવું દેખાય કે હવે હું બધે છું એવું જણાય છે પણ પહેલથી જ હતો અહમતાને છોડવાની છે એ જ વિદ્યા છે અને અહમતા જે છે એ અવિદ્યા છે ને એના સિવાય બીજી કોઈ અવિદ્યા નથી તો અહીંયા તો અવિદ્યાય હું છું હું છું બીજું બીજું નથી પોતાના જેવી જ ફકીરી છે બીજી કોઈ લકીરી થતી નથી સદો જેટલી જેટલી માયા છે તે પણ હું છું પ્રમાતા છે તે પણ હું છું પરંપરાની પાર છે તે પણ હું છું अपार थे ते पन होचु अनंत थे ते होचु तो मारा सिवाय बिजु काय नथी एस मूर्ति ये भाव होता न अंदर बने मोक्ष छे ते पन होचु तो हो कौने प्राप्त करो अज्ञात छे ते पन होचु तो कौने हो दूर करो બીજો કોઈ મોક્ષ પ્રાપ્ત કરવાનું બાકી રહેતું નથી મતલબ અહંકારનો નાશ છે તે જ મોક્ષ છે નાશ છે એટલે નથી જ અહંકાર હું જ છું નાશ કરવાનો છે એ પણ શું કેવું તો આ સંપૂર્ણ જગત બીજા રૂપે દેખાય છે તો તે અસત છે જેટલું જેટલું બીજા રૂપે દેખાય છે તે બધું অসત છે મેરે અપને શિવા કુછ નહી તો પહેલો સિદ્ધાંત એ થયો બહિર તાના નિવારણ કરવાનો હોય ત્યારે બેદ બુદ્ધિ છે તે બંધ થાય 12 નું મોખું ને અંદર નું નોખું એના બદલે અંદર બહાર એક રસ બરપૂ ચેતન જે છે તે જ એવું લાગે કે હા હા જ્ઞાન થયું થઈ ગયો તો શાંત પણ હું છું એની નોખી લકેરી નહીં એનો નોખો ભાવ નહીં ચિત જે છે તેમાં પૂરેપૂરું લીન થઈ ગયું હવે જે છે તેનું લક્ષણ કાયમી છે અજન્મા છે અસંગી છે વ્યાપક છે તો બધુંય શબ્દોમાં આવે છે પણ જે છે તે છે એનું લક્ષણ ન થતું હોય તો આપણો જે ઇષ્ટ હોય ત્યાં ને दाखल કરી દો આ બીજી રીત રામ ઇષ્ટ હોય કૃષ્ણ ઇષ્ટ હોય કે શિવ ઇષ્ટ હોય તો બધું શિવ છે ગાડી છે તે પણ શિવ છે વાડી છે તે પણ શિવ છે લાડી છે તે પણ શિવ છે વાણી છે તે પણ શિવ છે અનેક પ્રકારના ઉભા થતા ભાવો અને તરંગો છે તે પણ શિવ છે તરંગોની ગતિ છે તે પણ શિવ છે અને તરંગોની સ્થિરતા તે પણ શિવ છે તરંગોનો અનુભવ છે શાંતતાનો અનુભવ છે ગતિનો અનુભવ છે તે અનુભવ પણ શિવ છે પથ્થરને અંતકરણ નથી લીમડાને અંતકરણ નથી ખાટલાને અંતકરણ નથી મોબાઈલને અંતઃકરણ નથી પંખાને અંતકરણ નથી તો કોઈનામાં સ્થિરતા છે કોઈનામાં ગતિ છે કોઈનામાં વિકાર છે પાત્ર સુકાય છે આ બધું છે પણ અંતઃકરણ નથી એટલે એમને બારનું અને બીજાપણાનું જ્ઞાન થતું નથી પાદળાં સુકાય છે તો ઝાડને એક જ્ઞાન થતું નથી કે હવે મારું મૃત્યુ નજીક છે પથ્થરની જેમ બારનું જ્ઞાન થતું નથી કોને જે પોતાના સ્વસ્વરૂપમાં પૂરી રીતે લીન છે તેને જેમ લીમડાને પથ્થરને ખાતલાને પાતળાને બહારનું જ્ઞાન થતું નથી કારણ કે અંતઃકરણ નથી અંદર ચૈતન્યરૂપતાની ભાવના એ ભાવનાથી સંકલ્પનોની શૂન્યતા થાય તો મૌનની સાથની એક અવસ્થા બને છે તે અવસ્થા પણ હું છું તો જે છે તે છે અને જે છે તે છે હું છે જે છે તે તું છે જે છે તે બધું છે તો દ્રશ્ય અને પ્રપંચ નિવૃત્ત છે બીજું કાંઈ નથી ક્યારનો નિવૃત્ત છે જ્ઞાન થયો ત્યારનો તો ના કાયમ માટે નિવૃત્ત છે કાયમ માટે કાંઈ નથી બે વ્યાધિઓ છે પ્રાણીઓ માટે જીવાત્મા માટે તે બહુ જ ભયંકર છે એક તો વ્યાધિ એ છે કે આર્યો લોક છે અને બીજી વ્યાધિ છે પરલોક છે આલોક અને પરલોક બધા પ્રાણીઓ ભોગવે છે પણ કષ્ટો એ પણ હું છું ભોગવાય છે તે પણ હું છું આલોક છે તે પણ હું છું અને પરલોક છે તે હું પણ હું છું પણ હું છું તે હું જ છું હું છું તે બીજું નથી તો કોણ કષ્ટ ભોગવે કોણ કોને ભાંડે કોણ કોને નોખો છે અને દુખી કરે છે એવું લાગે બીજો છે જ નહીં અજ્ઞાની જીવાત્મા છે તે આ લોકમાં દુઃખો સહન કરે છે અને એ અજ્ઞાનના કવરેજમાં અજ્ઞાનની છાયામાં દુઃખો દુખો ભોગવે છે સુખોનો આનંદ લે છે એના નિવારણ માટે પ્રયત્નો કરે છે કોઈ ભોગની નિંદા કરે છે કોઈ ઇન્દ્રિયોને દૂર રાખવાનું કરે છે બધું જ કવરેજમાં થાય છે તો કયું કરલો કવરેજ આ લોકમાં છું ભેંસ મોબાઈલ ગળી ગઈ તો કવરેજ માં છે મોબાઈલ ની બેટરી દુવા ટાઈમે કોકની રીંગ આવે છે તો મોબાઈલ અંદર ખખડે છે તો દુવા નથી દેતી ખટકે છે વટકે છે વળી સવારમાં પાછોય દુવા બેસે છે ને કોકની રીંગ આવે છે અંદર કડટી વાગે છે વળી ખટકે છે ને વટકે છે દુવા નથી દેતી ડોક્ટર પાસે જાય ડોક્ટર કે શું થયું છે તો બધું નિયમિત છે ખાણ પાણી ચારો બધું રેડી છે પણ એક મોબાઈલ કરી દે તો એ સદગુરુ ડોક્ટર એમ કે છે કે એ ભેંસ વટકે છે એટલે એને કવરેજની બહાર લઈ જવું જ્યાં સુધી બેટરીમાં ચાર્જિંગ છે ત્યાં સુધી કયું ચાર્જિંગ છે આલોક છે પરલોક છે એનું દે છું આ ચાર્જિંગ છે કવરેજ છોડવાનું છે

બારે જઈએ છીએ બીજું લાગે છે વ્યવહાર થાય છે ત્યારે ખટકે છે સમાધિ તૂટી જાય છે વળી પાછા ફટાફટ કરીને પ્રયત્ન કરીએ છીએ યથાશક્તિ પોતાનામાં સ્થિતિ રહેવાની તો અન ઘડીક સ્થિતિમાં ઘડીક બારે અસ્થિતિમાં તો આ બધી વ્યાધિ જીવાત્માને છે જે છે અંદર છે એ હું છું બહાર છું બીજો ભાવ બનતો નથી મારા ભાવ રહે છે પાણીનો ભાવ આવી ગયો છે માટલું તળાવમાં તરે છે પાણીનું ભરેલું તો માટલું કાંઈ નથી ને એની અંદર હું છું એ જ જાણે છે પાણી પરલુક ની વ્યાધી એ સીમિતતાનો ભાવ છે આપણો એટલે થાય છે આ લોકોની વ્યાધી દુઃખો તે પણ હું નાનકડો બટકો બન્યો છું પણ અંતતા અને અનંતતાની પારે છું તો એને કોઈ ઈલાજની જરૂર નથી કોઈ મોક્ષની જરૂર નથી કોઈ દુખો નથી અને તે ઉત્તમમાં ઉત્તમ જ્ઞાની છે परलोक रूपी व्याधि महाव्याधि दवा औस समदमादी सत्संग विवेक वैराग लागे लगे केम के आत्मा विचार में स्थित करे आ प्रक्रिया પણ જ્યારે પ્રયત્ન થાય છે એનો ભાવની નોખી લકીરી ના બને મારી અંદર બધું છે હું વ્યાપક છું અને બીજું કેવું છે તો બીજું જેટલો નામ રૂપ અને ગુણો બધા ઉડી જાય છે સમુદ્રની અંદર કેટલાય પરપોટા થાય છે રહેતા નથી ફૂટી જાય છે પરપોટા ગતિએ કરતા હોય કિનારે અથડાય છે રહેતા નથી ફૂટી જાય તદોદી પાણી છે બીજું કાંઈ નથી પરપોટા છે જ નહીં પ્રયત્ન છે એ પણ પરપોટો છે પરલોકોપી વ્યાધિની નિવારણ માટેની જે ચિકિત્સા છે તે પણ પરપોટા છે ચૈતન્ય સાગર વિલસી રેલો છે એના સિવાય એની અંતર્ગત બધું પ્રતીતિ માત્ર આવે છે ને જાય છે મને છે ને મટે છે એવું હું મારા સિવાય બીજું કાયા જાણું છું તે પણ હું છું પણ જાણા જેઠો જાણું છું તે એને જાણ છું હું જ્ઞાન માત્ર હું છું જે જાણે છે એ ભલે જાણે પણ એનો આધાર જ હું છું જે દુખી થાય છે તેને લાગે છે દુખી થાય છે પણ એનો આધાર હું છું અને જ્ઞાની છે એ પુલ બનાવી નાખે છે જ્ઞાનથી કે બધે હું નો હું છું બીજો કોઈ નથી પોતાની આનંદની અનુભૂતિ ચાલુ થાય અંતઃકરણની શુદ્ધિ તો સામાન્ય વાત છે શુદ્ધિ પછી સ્થિતિ યોગ તો થઈ જાય ક્ષેમ એનું વહન એનું પાલન પોષણ ઇન્દ્રિયોનો નિગ્રહ થતો જાય એમ એમ વિજય પ્રાપ્ત થતો જાય એમ આનંદનો વધારો થતો જાય પણ વધે છે તે પણ ઓછું અને ઘટે છે તે પણ ઓછું આવો હું નિત્ય સદાય એક રસ કોઈ પણ જાતના દવાઓની જરૂર નથી મારા મને જાણવા માટે કોઈ પણ જ્યોતિની જરૂર નથી મને પોતાને જાણવા માટે જે જે જાણે જાણે છે છે તે મને મને જ જણાય છે ત્યાં પણ હું જ જણાવું છું તો આ લોકની ચિકિત્સા પોતાના જીવનને કોઈ નથી નાખવાનું આત્મજ્ઞાન રૂપી દ્વારા પરલોકનો પણ ઈલાજ કરી લેવાનો કયો છે બીજો લોક આયુષ્ય છે તે તો કાળની ગતિમાં છે વાયુના વેગથી ચાલતા પાદળા પર પડેલા પાણીના ટીમ્પા જેવું ક્ષણ ભંગૂર છે આયુષ્ય પણ વાયુના વેગથી ચાલતા પદળા પર પડેલા પાણીના ટીમ જે ઉછળ ભંગૂર છે તો બીજી બધી ભાજગો માન્યતાઓ મોકી અને દેખ દેખ દેખને વાલે કો દેખ જો દેખાઈ દે રહ હૈ વો દેખને વાલા હૈ તો આવી એક રફતા એકરૂપતા પોતાની કરી લીધી તો આ લોક નો અને પરલોકનો નો વ્યાધિ બધો તરત મટી જાય છે બીજું કઈ પ્રાપ્ત કરવાનું રહેતું નથી સદો દીપ આત્મભાવ હે રામજી દ્રશ્યમાન પ્રપંચ जगत ની અંદર આત્મબાન આત્માનુ ભાવ કરો એ જ પરમ લક્ષ્ય છે વસિષ્ઠ ભગવાન કહે છે રામ દ્રશ્યમાન જગત પ્રતિતી માત્ર છે અને આ ત્યા આત્મભાવ કરો તે જ પરમ લક્ષ છે બધું સંવિદ માત્ર છે એટલે કે આત્મા સ્વરૂપે છે બધું જ અને તે संविदના સંકલ્પોનો વિસ્તાર એટલે કે આત્માના સંકલ્પોનો જે વિસ્તાર છે તે જગત છે અને એ જગત પણ પોતે જ બીજું કાય નથી તો આ संपूर्ण જગત એક સૂક્ષ્મ પરમાણુની અંદર છે કરો પર્વતોના વિસ્તાર સાથે જણાયરેલું છે બધાને પણ પ્રસારણ છે આત્મચેતનાનો બીજું કાય ન થાય પ્રસારણ છે આત્મચૈતન્યનું બીજું કાંઈ નથી અંદર છે બહાર છે બધાય આત્મચૈતન્યનું બે નોખા ભાગ પડે છે ને તે પણ આત્મચૈતન્યનું પ્રસારણ છે બીજું કાંઈ નથી વિષયોનો વિસ્તાર છે આકાશ છે પાણી છે પાંચ મહાભૂતો છે બધું અનુભવાય છે ચેતન ની વ્યાપકતામાં બધું અનુભવાય છે મય સકલમ જાતમ હું ની વ્યાપકતા વ્યાપકતા તે પણ હું હું ની વ્યાપકતામાં એટલે હું ના હું જગત જણાય છે તો હું ના હું જગત પણ હું હું ના હું જાણનારો હું જ હું જ હું જ બીજું કઈ નહીં તો આવા એકમ નિત્યમ નો અર્થ આ છે એક છે તે જ નિત્ય છે બીજું થયું જ નથી બીજો થયો જ નથી પોતાની પ્રમાતાની જીવની બહિર્મુખતાનું નિવારણ કરી અને પોતાના સ્વ સ્વરૂપમાં સ્થિતિ રાખવી એના સિવાય બીજો કોઈ વિષય નહીં સચ્ચિદાનંદ ભગવાન